હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું સ્વાગત છે. આજે હું લઈને આવી છું ફાફડી ગાંઠિયાની રેસિપી. જો તમને વિડીયો ગમે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જેઠાલાલના તો આ મોસ્ટ ફેવરિટ ગાંઠિયા છે, તો તમે પણ એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમારા પણ ખૂબ જ ફેવરિટ બની જશે. અને આ ગાંઠિયાની રેસિપી છે તે મારા પપ્પા બનાવે છે. મારા પપ્પા છે તે ગામમાં આ ગાંઠિયા માટે ખૂબ જ ફેમસ છે. તમે પણ આવી રીતે જરૂરથી બનાવજો. તેના માટે અહીંયા અડધા કિલા જેટલો એટલે કે 500 ગ્રામ જેટલો ચણાનો લોટ સરખી રીતે ચાળીને લીધો છે. ત્યાર પછી એક વાટકામાં 1 ચમચી જેટલો સોડા અને 1 ચમચી નમક એડ કરી અને સરખી રીતે મિક્સ કરી દેવાનું. આ મિશ્રણને હલાવી લેવાનું, પછી જ આપણે લોટમાં એડ કરીશું, જેથી કરી અને લોટમાં સરખી રીતે મિક્સ થઈ જાય. અને મોણ દેવા માટે અહીંયા 3થી 4 પાવડા જેટલું તેલ એડ કરીશું. આપણે મુઠ્ઠી પડતું મોણ દેવાનું હોય છે, બહુ વધારે મોણની જરૂર નથી પડતી. હવે આપણે તેલ એડ કર્યા પછી બધા જ લોટને હાથેથી સરખી રીતે મિક્સ કરી લેવાનો છે. જનરલી કંદોઈ જ વધારે ગાંઠિયા બનાવતા હોય છે, પરંતુ મારા પપ્પા એવા ગાંઠિયા બનાવે છે કે કંદોઈને પણ પાછળ રાખી દે છે. શું તમને ક્યારેય મોકો મળ્યો છે તમારા પપ્પાના હાથની કોઈ પણ વાનગી ખાવાનો? તો મને કોમેન્ટમાં જરૂરથી યસ કે નો જણાવજો. આવી રીતે હવે આપણે બધો જ લોટ મિક્સ કરી લેશું. આપણે લોટમાં થોડું થોડું જ પાણી એડ કરવાનું છે, એકસાથે બધું પાણી એડ નથી કરી દેવાનું. આ લોટ છે ચણાનો તે ખૂબ જ ચીકણો હોય છે, તેથી બાંધવા ટાઈમે આપણે વધારે મહેનત પડે છે. આવી રીતે તેને સતત આપણે હલાવતા રહેવાનું છે. 500 ગ્રામ ચણાના લોટમાંથી તમે એક ડબ્બો ભરાય એટલા ગાંઠિયા બનાવીને તૈયાર કરી શકો છો અને વડીલો પણ ખૂબ જ આસાનીથી ખાઈ શકે તેવા પોચા રૂ જેવા બને છે. આવી રીતે આપણે લોટને મસળતા જ રહેવાનું છે. આ પ્રોસેસ છે તે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ત્યાર પછી હવે તેનો લોટનો થોડો એવો કલર ચેન્જ થઈ જશે ત્યાં સુધી તેને સરખી રીતે મસળી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ છે તે સરસ મસળાઈ અને તૈયાર થઈ ગયો છે. પછી આપણે આવી રીતે બોલ જેવું તેને ગોળ વાળી લેવાનું છે અને જરા એવો તેલવાળો હાથ કરી અને ટીપી લેવાનો છે. હવે આપણે તેના ગાંઠિયા બનાવી લેશું. તો ગાંઠિયા બનાવવા માટે તમે નાના નાના લુવા પણ બનાવી શકો છો અને જો મારા પપ્પાની સ્ટાઇલથી ફાવે તો પણ આ રીતે પણ તમે કરી શકો છો. અહીંયા ફાફડા ગાંઠિયા બનાવવા માટે જે લાકડાનો પાટલો આવે છે તે જ મેં લીધો છે. તમે પ્લેટફોર્મ પર પણ કરી શકો છો. આવી રીતે આપણે એક લુવો લઈ અને હથેળીના વચ્ચેના ભાગથી થોડો થોડો પ્રેસ કરતું જવાનું છે અને આપણે આગળ વધતું જવાનું છે. અને આપણે ગાંઠિયાને ઉચકાવવા માટે પટ્ટી ચાકુનો જ ઉપયોગ કરવાનો છે. તમે તાવીથો કે બીજી કોઈ વસ્તુનો ઉપયોગ નહીં કરી શકો. આવી રીતે આપણે પટ્ટી ચાકુનો જ ઉપયોગ કરવાનો છે અને પટ્ટી ચાકુને થોડો એવો આપણી સાઈડ બેલ્ટ વાળવાનું અને એક સાથે તેને ખેંચી લેવાનું છે. જો વચ્ચે તમે ધીમે ધીમે ખેંચશો તો તમારો ગાંઠિયો છે તે તૂટી જશે. તો તમે જોઈ શકો છો કે એકદમ પતલો આપણો ગાંઠિયો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને તળી લેશું. આપણે એક હારે નથી બનાવી લેવાના, જેમ જેમ બનાવતા જાવ તેમ તેમ તળતા જવાના છે.
તેલ ગરમ થવા માટે મૂકી દીધેલું હતું અને ગાંઠિયાની સાઇઝ મારે અહીંયા થોડી લાંબી છે એટલા માટે મેં તેને વચ્ચેથી કટ લગાવી લીધા છે અને હવે તેને આપણે તળી લેશું. અહીંયા આપણે તેલને પહેલાં થોડું એવું ગરમ કરી લેવાનું છે, પછી આપણે જ્યારે ગાંઠિયા એડ કરી ત્યારે મીડિયમ ફ્લેમ રાખવાની છે અને એકદમ ફૂલ ફ્લેમમાં આપણે ગાંઠિયાને તળવાના નથી, નહીંતર તે લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો હવે તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણે ગાંઠિયા ઉપર બબલ્સ પણ આવી ગયા છે અને આપણા ગાંઠિયા તળાઈ રહ્યા છે. જો તમને પણ વિડીયો ગમ્યો હોય તો તમે આવી રીતે જરૂરથી ટ્રાય કરજો અને તમારા ગાંઠિયા પણ ખૂબ જ સરસ બનશે. અને આ ગાંઠિયાને આપણે 1થી 2 મિનિટ માટે જ તળવાના છે, બહુ ઝાઝી ટાઈમ આપણે તળવાના નથી. હવે આપણે તેને બહાર કાઢી લેશું અને તેમાં તેલ ન રહે તેનું ખાસ ધ્યાન રાખવું. આવી રીતે આપણે બીજા બધા ગાંઠિયા પણ તળી લેશું. અહીંયા તમે મોટી કઢાઈ પણ લઈ શકો છો. તો ખૂબ જ ઓછા ટાઈમમાં આપણા ફાફડી ગાંઠિયા એટલે કે પટ્ટા ગાંઠિયા બનીને તૈયાર છે. હવે તેની ઉપર અહીંયા થોડી એવી હિંગ સ્પ્રિંકલ કરી દેશું. હિંગ સ્પ્રિંકલ કરવાથી આપણા ગાંઠિયાનો સ્વાદ છે તે 100 ગણો વધી જાય છે. અહીંયા તમે મરી પાવડર અથવા સિંધા નમક પણ સ્પ્રિંકલ કરી શકો છો. અહીંયા મેં તેને લીલી ચટણી મરચાંની અને દહીંની ચટણી સાથે લીલા 2 મરચાં સાથે સર્વ કર્યા છે. તમે જોઈ શકો છો કે હાથમાં લઈ અને જરા પ્રેસ કરતાં જ આપણો ગાંઠિયો સરસ તૂટી જાય છે. તો તૈયાર છે આપણા ફાફડી ગાંઠિયા. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આવજો.